Babra ના નીલવડા ખાતે આવેલ વડલીવાળા મેલડી માતાજીનું મંદિર આવેલ છે. આ મંદિરનું સંચાલન રાજુભાઈ જેઠવા દ્વારા કરવામાં આવે છે. જો મંદિરની વાત કરવામાં આવે તો આ મંદિર પાછળ ભવ્ય તળાવ આવેલ છે અને આ મંદિર ઊંચાઈ ઉપર હોવાથી હિલ સ્ટેશનનો અહેસાસ થાય છે. આ મેલડી માતાજીના મંદિરે દર્શનાર્થીઓની રોજ ભીડ જોવા મળે છે. આ સાથે જ રવિવારે માતાજીના મંદિરે મેળા જેવું વાતાવરણ હોય છે. અહીં માતાજીના મંદિરે કાશીથી આવેલા બ્રાહ્મણો દ્વારા છેલ્લા પાંચ વર્ષથી હવન કરવામાં આવે છે. આ માતાજીના મંદિરે સુખડીનો પ્રસાદ તેમજ ચાપડીનો તાવો કરવામાં આવે છે. અહીંયા મંદિરે આવતા લોકો માટે જમવા તથા રહેવાની પણ વ્યવસ્થા હોય છે. આ મંદિરની વિશેષ વાત જો કરવામાં આવે તો વડલીવાળા મેલડી માતાજીના દર્શન કરી લોકોની મનોકામના પણ પૂર્ણ થાય છે તેવું લોકોમાં માનવામાં આવે છે. આ મંદિર રાજુભાઈ જેઠવા દ્વારા તથા તેમની ટીમ દ્વારા સતત દેખરેખ કરવામાં આવે છે. આ સાથે જ બહારથી આવતા લોકો મેલડી માતાજીના દર્શન કરી ધન્યતા અનુભવે છે.
વહતિયા બાપાના લ્યાવેલા મેલડીમાં ગાયકવાડના રાજ જ્યારે હતું ત્યાર પછી દાદાએ માતાજીની સ્થાપના પોતાના કોઈ ભક્ત નહોતા અને વડલીમાં ધામ તરીકે દાદાએ વહતિયા દાદાએ સ્થાપના કરી છે. અને અહીંયા babra નીલવડા રોડ ઉપર નીલવડા તળાવના કાંઠે આવેલ મેલડીમા મંદિર ભક્તજનોના મા ભગવતી કામ પૂરા કરે છે. અને કોઈ પણ માણસને તકલીફ હોય, કોઈ પણ મુશ્કેલી હોય, મા ભગવતીની ખાલી સવા કિલો ઘીની સુખડીની અને ત્રણ શ્રીફળની માનતા થાય છે અને મા એમના કામ પૂર્ણ કરે છે. હજારોની સંખ્યામાં માણસો આ ભક્તો અહીંયા આવે છે. સંતાનોનો એને મા ભગવતી સંતાનો આપે છે. જેને માતાજી કોઈ તકલીફ હોય આવે, કોઈ પણ જાતની જ્યારે ડૉક્ટરની દવા લાગુ ન પડે ત્યારે મા મેલડીમાના સ્થાને આવે અને મા ભગવતી એના દુઃખ દૂર કરે છે. એવી આ વડલીવાળા મેલડીમાનું ધામ છે, નીલવડા રોડ પર આવેલું છે અમરેલી જિલ્લામાં. અને અહીંયા જે ચૈત્રી નવરાત્રિ માતાજીનો માંડવો અને નવરાત્રિમાં માતાજીના પ્રસંગો ઉજવાય છે. અહીંયા ચોવીસ કલાકનું અન્નક્ષેત્ર છે, ગૌશાળા છે અને અહીંયા ત્રણ વર્ષથી કન્ટિન્યુઅસ યજ્ઞ ચાલુ છે અને હજી નવ વર્ષ સુધી યજ્ઞ ચાલુ રહેશે. ડેલી નિત્યક્રમ ત્રેવીસ યજ્ઞ થાય છે. આચાર્ય ચિત્રકૂટથી આવ્યા છે અને આખા વિશ્વમાં ક્યાંય ન યજ્ઞ થયો એવડો મોટો અહીંયા બાર વર્ષનો યજ્ઞ ચાલુ છે. એમાં ત્રણ વર્ષ ફેબ્રુઆરીની છ તારીખે પૂરો થાય છે.